હેલો એવરીવન, સ્વાગત છે આપ સૌનું Target GPSC YouTube ચેનલમાં. હું હર્ષલ જૈન સર આપનું સ્વાગત કરું છું. મારો અવાજ આપ લોકોને પ્રોપર આવતો હોય તો એક નાનકડું કન્ફર્મેશન ફટાફટથી મને આપી દો, જેથી કરીને આપણે સ્ટાર્ટ કરી શકીએ આપણો આજનો interesting session. So sorry for the delay. બંધારણનો આપણો આ લાસ્ટ મોક ટેસ્ટ છે. હવે બંધારણના આપણે મોક ટેસ્ટ આગળ કન્ટિન્યુ નહીં થાય, કારણ કે બંધારણના મોક ટેસ્ટ તમારે અહીંયા ક્લિયર થઈ જવાના, એટલે આપણે બંધારણને આગળ કન્ટિન્યુ નહીં કરીએ. સીધી વાત છે ને ભાઈ, રાઈટ? તો વસ્તુ ત્યાં છે. જો મારો અવાજ ક્લિયર આવતો હોય તો નાનકડું કન્ફર્મેશન ફટાફટથી આપી દો, જેથી કરીને સ્ટાર્ટ કરી શકાય. તો આજનો આપણો ટોપિક છે બંધારણીય સુધારા અને બહુમતીના પ્રકાર. આ આપણો લાસ્ટ ટોપિક આજનો આ છે, બરાબર છે? યસ, તો આપણે અહીંયા ડિસ્કસ કરવાનું રહેશે બંધારણીય સુધારા અને બહુમતીના પ્રકાર. જય શ્રી શ્યામ, ખાટુ શ્યામ બાબાની જય હો. ઓલવેઝ એન્ડ ઓલવેઝ આપણે ખાટુ શ્યામ બાબા છે એમને આપણે અહીંયા યાદ કરીશું સ્ટાર્ટિંગમાં, અને પછી જ આપણા સેશનની અંદર છે તે આપણે આગળ વધવાના છીએ, રાઈટ? આગળ વાત કરીએ છીએ નેક્સ્ટ પોઈન્ટ ઓફ વ્યૂમાં. જય શ્રી શ્યામ. મારું નામ હર્ષલ જૈન અને 6 વર્ષ કરતા વધુ ટીચિંગ એક્સપિરિયન્સ હિસ્ટ્રી અને મેથેમેટિક્સમાં, અને 6.5 વર્ષ, 5.5 વર્ષ કરતા વધુ teaching experience reasoning, constitution, art and culture of ગુજરાતમાં છે. Gpsc એસટી પ્રિલિમ્સ બે વખત ક્લિયર છું, બે વખત મેઇન્સ આપી છે. ICICI bank PO, HDFC bank PO job letter સાથે ક્લિયર, બિન સચિવાલય office assistant preliminary examination clear, તલાટી મંત્રી 1392માં પીએમએલ રેન્ક સાથે ક્લિયર, જીએસએસબીની સીસી ને પ્રિલિમ્સ એક્ઝામ ક્લિયર છું. ભાઈ, જે વિદ્યાર્થી મિત્રો આપણી સરળ પાઠશાલા એપ્લિકેશન ડાઉનલોડ ના કરી તો સૌથી પહેલું આ કામ કરો. ત્યાં તમને ફ્રી test, પેડ test પણ ફ્રીમાં, ફ્રી પીડીએફ મળે, બુક્સ મળે છે આપ લોકોને, બરાબર? તો યુનિવર્સિટી ગ્રંથ નિર્માણ બોર્ડની ચોપડી યુજીએનબી, જીસીઈઆરટી, એનસીઈઆરટી, આપણા યુટ્યુબના તમામ સેશન્સ, બધાની પીડીએફ તમને અહીંયા મળી રહેતી હોય છે, તો આપ લોકો એનો ભરપૂર લાભ લઈ શકો છો. ઓકે, થોડી વાત કરીએ આગળ તરફ. જેમને ભાઈ ગાઈડન્સ લેવાનું છે એ બધા વિદ્યાર્થી મિત્રો આજે તૈયાર રહેજો, બરાબર? લિંક કોમેન્ટ બોક્સમાં આપેલી છે, આપ લોકો એમાં ધ્યાનમાં લઈ શકો છો. ખાસ દરેકે દરેક વિદ્યાર્થી મિત્રો ધ્યાન આપવાનું છે. ફેન કોલ એપ્લિકેશન ઉપર તમે મારી સાથે કનેક્ટ થઈ શકો છો, બરાબર? લાઈવ તમારી સાથે ડિસ્કશન આજે આપણે રાત્રે એકવાર મળીશું, સાંજે અરાઉન્ડ 9 એક વાગ્યાની આસપાસ કે 8 વાગ્યાની આસપાસ 10 મિનિટ માટે મળીશું. ઓકે, યસ, આપણે અહીંયા ટોટલ આટલા બધા મોક ટેસ્ટ કમ્પ્લીટ થઈ ગયા છે, સાથે 21 નંબર સુધી બધું કન્ટિન્યુઅસ આપણે ચલાવી લીધું છે. લાસ્ટ ટોપિક આપણો છે બહુમતીના પ્રકાર, સંઘ રાજ્ય સંબંધ અને બંધારણીય સુધારા, રાઈટ? પહેલો ક્વેશ્ચન આપ લોકોની સામે છે. અનુચ્છેદ 15(4 જોડવામાં આવ્યો તે કયા સુધારા મુજબ? ચલો, ચલો ભાઈ, પહેલો પ્રશ્ન આપ લોકોની સામે બંધારણીય સુધારાનો આવી ગયો છે. 15(4), બરાબર, 15(4 છે એ રહ્યું, જે આપણે અહીંયા લખ્યું છે ને એ રહ્યું, કારણ કે આઈવી હોય તો 5માંથી 1 ઘટાડવાનો, વીઆઈ હોય તો 5માં 1 ઉમેરવાનો. અહીં ઘટાડેલો છે. પહેલો બંધારણીય સુધારો 1951 થકી છે તેને ઉમેરવામાં આવ્યો હતો. ઓકે, આ ફર્સ્ટ ક્વેશ્ચન તમારો. સેકન્ડ ક્વેશ્ચન, કયા બંધારણીય સુધારા અંતર્ગત રાજ્યના કોઈ પણ વેપારનું રાષ્ટ્રીયકરણ કરવાની સત્તા આપવામાં આવી હતી? ચલો ભાઈ, તમારા કોમેન્ટ જોઈ લઉં હું અહીંયા. બાકીના મિત્રો સાથે લિંક શેર કરી આવો તમે લોકો, જેથી કરીને તે લોકો આપણી સાથે જોડાય અને તેમની તૈયારી થાય બરાબર એકદમ. તો બીજા નંબરના ક્વેશ્ચનનો સત્ય જવાબ આવે છે ચોથો બંધારણીય સુધારો 1955 મુજબ છે, બરાબર, તે કોઈ પણ રાજ્યના વેપારનું રાષ્ટ્રીયકરણ કરવાની સત્તા આપવામાં આવી છે રાજ્યને, બરાબર, જે સ્ટેટ છે ને સ્ટેટ રાજ્યને કોઈ પણ વેપારનું રાષ્ટ્રીયકરણ કરવાની સત્તા આપવામાં આવી છે. કયા બંધારણીય સુધારા મુજબ લોકસભાનો એક સભ્ય 75,000થી વધારે લોકોનું પ્રતિનિધિત્વ કરી શકશે? બહુ જ સરસ પ્રશ્ન, શાંતિપૂર્વક વિચારીને જવાબ આપો. આપણો બંધારણનો છેલ્લો લેક્ચર છે એ રહ્યો, બરાબર, પછી આપણે બીજું આપણે સ્ટાર્ટ કરીશું. ચલો ભાઈ, આન્સર આપો ફટાફટથી. બાકીના વિદ્યાર્થી મિત્રોએ પણ જવાબ આપવાનો છે.
ચલો, લોકસભાનો એક સભ્ય છે, બરાબર, તે ભાઈ 75,000થી વધારે લોકોનું પ્રતિનિધિત્વ કરી શકશે. જવાબ આવે છે બીજો બંધારણીય સુધારો 1953 આવશે. જો હજી તો ખાલી 1 થી 4 બંધારણ સુધારાના પ્રશ્નો છે, રાઈટ? કયા બંધારણીય સુધારો મુજબ 2 થી વધુ રાજ્યો માટે એક હાઈકોર્ટની જોગવાઈ રહેશે? ચલો, 4 નંબરનો પ્રશ્ન સરસ પ્રશ્ન છે, એ એક્ઝામ માટે ખાસ આપણને પૂછી શકે એવો પ્રશ્ન છે ભાઈ. 4 નંબરનો પ્રશ્ન અતિ મહત્વનો, એક્ઝામની અંદર આપણને ખાસ પૂછી શકાય એવો પ્રશ્ન છે ભાઈ. સાતમો બંધારણીય સુધારો 1956 તમારો જવાબ આવશે અહીંયા. સાતમો બંધારણીય સુધારો 1956 જવાબ આવશે. ઓકે, મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન છે આ. તમને જ્યારે મેં હાઈકોર્ટ કરાવ્યું હતું એ વખતે બી કીધું હતું કે ભાઈ ધ્યાન રાખજો, કોઈ પણ બે કે તેથી વધુ રાજ્ય માટે એક ઉચ્ચ ન્યાયાલયની જોગવાઈ થઈ શકે છે. જરૂરી નથી કે હરેક સ્ટેટની અંદર એક હાઈકોર્ટ હોવી જ જોઈએ, બરાબર? એવી કોઈ જરૂરિયાત હોતી નથી, રાઈટ? યસ, તો આ તમે ધ્યાનમાં રાખશો, પરીક્ષા માટે ઇમ્પોર્ટન્ટ છે. ઓકે, નેક્સ્ટ વાત કરીએ છીએ આગળના પ્રશ્નમાં, કયા બંધારણીય સુધારા અંતર્ગત કે વિધાનસભામાં ખાલી પદને કારણે રાષ્ટ્રપતિ ઉપરાષ્ટ્રપતિની ચૂંટણીને પડકારી શકાય નહીં?
ચલો ભાઈ, તમારા જવાબ નથી આવી રહ્યા ભાઈ, કેમ કમેન્ટમાં જવાબ નહીં આવી રહ્યા ભાઈ? હું થયું? ઓકે ઓકે, હવે જવાબ આવે છે, હવે જવાબ આવે છે, હવે જવાબ આવે છે. 5 નંબરના ક્વેશ્ચનનો સત્ય જવાબ આવે છે ઓપ્શન નંબર સી, 11મો બંધારણ સુધારો 1961 મુજબ છે તે આ વસ્તુ કહેવામાં આવે ભાઈ, કોઈ પણ બંધારણીય સુધારા અંતર્ગત વિધાનસભામાં ખાલી પદને કારણે રાષ્ટ્રપતિ ઉપરાષ્ટ્રપતિની ચૂંટણીને પડકારી શકાય નહીં. ઉચ્ચ ન્યાયાલયમાં ન્યાયાધીશની નિવૃત્તિની વય મર્યાદા 60 વર્ષથી વધારીને 62 વર્ષ કરવામાં આવી. હાઈકોર્ટમાં વાત છે, સુપ્રીમ કોર્ટમાં નહીં. સુપ્રીમ કોર્ટને કહેવાય ઉચ્ચતમ ન્યાયાલય. શું કહેવાય ભાઈ? સુપ્રીમ કોર્ટને કહેવાય ઉચ્ચતમ ન્યાયાલય કહેવાય, બરાબર? તો આપણે ધ્યાનમાં રાખવાનું રહેશે. અહીં રહ્યો. બોલાવાનો જવાબ આપો ફટાફટથી. I guess તમને બધા મિત્રોને મેસેજ પહોંચી ગયા છે આપણા, રાઈટ? યસ. ચલો ભાઈ, ચલો ભાઈ, ઉચ્ચ ન્યાયાલય છે અને આ પ્રશ્ન પરીક્ષા માટે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે, ધ્યાનમાં રાખજો. છઠ્ઠા ક્વેશ્ચનનો સત્ય જવાબ છે 15મો સુધારો 1963. અહીંયા 1063 ભૂલથી થઈ ગયું છે, that is 1963. 15મો બંધારણીય સુધારો છે તે હીરોએ આવવાનો છે. ઓકે, 60 વર્ષથી 62 વર્ષ છે એ તમે ધ્યાનમાં રાખજો. આ શું છે એક્ઝામની અંદર ખાસ છે તે.
નેક્સ્ટ ક્વેશ્ચનમાં જઈએ છીએ. ઉપરાષ્ટ્રપતિની ચૂંટણી માટે સંયુક્ત બેઠકની જોગવાઈ નાબૂદ કરવામાં આવી. બોલો, સંયુક્ત બેઠક છે તે કયા અનુચ્છેદ મુજબ બોલાવવામાં આવે છે? 108 નંબરના અનુચ્છેદ મુજબ સંયુક્ત બેઠક બોલાવવામાં આવે છે કે નથી આવતી ભાઈ? હાલો ભાઈ, બોલો કોમેન્ટ બોક્સમાં, તમારો જવાબ આવશે ત્યારે આગળ ગાડી વધશે, તમે કોઈ બોલતા જ નહીં, કેમ આવું? ચલો, 7 નંબરનો ક્વેશ્ચન છે, એનો જવાબ આવશે ઓપ્શન નંબર સી, that is 11મો બંધારણીય સુધારો 1961માં જ આ જોગવાઈ છે ભાઈ, બરાબર. 7 નંબરના ક્વેશ્ચનનો, સોરી, હા રાઈટ, આના પહેલા આપણે 11મો સુધારો 1961 જોઈ ગયા છે. અહીંયા અને અહીંયા બે જગ્યાએ તમારે આન્સર આવે છે. નેક્સ્ટ, રાષ્ટ્રપતિ બંધારણ સુધારા વિધેયકને મંજૂરી આપવા માટે બંધાયેલા છે. ચલો, એ કયા સુધારા મુજબ? ચલો ભાઈ, ક્વેશ્ચનનો આન્સર આપો ફટાફટથી. 8 નંબરના ક્વેશ્ચનનો સાથે જવાબ આવે છે ઓપ્શન નંબર 24મો બંધારણીય સુધારો 1971 મુજબ રાષ્ટ્રપતિ બંધારણીય સુધારા વિધેયકને મંજૂરી આપવા માટે બંધાયેલા છે. ઓકે, યાદ રાખીશું આપણે આ વસ્તુને, પરીક્ષા માટે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે. નેક્સ્ટ, બંધારણમાંથી અનુચ્છેદ 291 અને 368 જે પ્રીવી પર્સ સાથે સંબંધિત હતા, પેલા રજવાડાને પ્રીવી પર્સ અપાતા હતા, તમને ખ્યાલ હોય તો એ કયા સુધારા મુજબ છે તે રદ કરી દેવામાં આવ્યા? રાજા રજવાડાઓને પ્રીવી પર્સ આપતા એટલે એક સાલનું છે તે સાલિયાણું આપવું પડતું હતું, બરાબર છે? એ સાલિયાણા રદ કરી દેવામાં આવ્યા. પ્રશ્નનો કહેવાનો અર્થ એટલો જ છે. હવે તમારી સાઈડથી તમે વિચારો કે તમારો શું જવાબ આવી શકે છે. સોચો સોચો ભાઈ, આન્સર આપો કમેન્ટ બોક્સમાં.
ચલો, 26મો બંધારણીય સુધારો 1971 છે કે જે ભાઈ રજવાડાઓના સાલિયાણા બંધ કર્યા એને જ આપણે પ્રીવી પર્સ કહીએ છીએ. તો યાદ રાખીશું આપણે આને. ભાઈ આવા બધા પ્રશ્નો છે ને પરીક્ષામાં બહુ કામ લાગશે. તમે લોકો કેવું કરશો કે આને બધાને યાદ નહીં રાખો, તમે બીજું બધું યાદ રાખશો, એટલે બધું પતી જશે. તમે કેટલા મિત્રો આ ક્લાસની લિંક શેર કરી છે તમારા મિત્રો સુધી? પહેલા કમેન્ટ બોક્સમાં મને એમ કહો. તમે તમારા વોટ્સએપ સ્ટેટસ સ્ટોરીમાં મૂકીને આવ્યા છો ખરા? મેં તમને શું કીધું હતું? તમે રોજ ડેઈલી આવો ક્લાસમાં, એટલે સ્ટાર્ટિંગમાં જ તમારે આ ક્લાસની લિંક તમારા મિત્રો સુધી પહોંચાડી દેવાની થાય છે. ઠીક છે? એટલે પહેલું કામ દરેક મિત્રો છે એમણે પહેલું આ કામ કરવું. હવે ભાગી ગયા, ખરેખર ભાગી ગયા ભાઈ, પ્રશ્નો જોઈને એ તો છે. 12 એક હતા, 12 માંથી 4, બરાબર. 75%ની પબ્લિક જે છે એમની વિકેટ પડી ગઈ. થાય થાય, હવે થાય, ફરી આવી જશે પાછા, ચિંતા ના કરો તમે. ભાઈ બંધારણીય સુધારાના પ્રશ્નો છે ને તમને આવડશે તો પરીક્ષામાં વાંધો નહીં આવે. તમે અત્યારે નહીં કરો તો પરીક્ષામાં નહીં આવડે, સીધી વાત છે, ક્લિયર કટ વાત છે, એમાં કોઈ પેલું એ નથી, બરાબર. 10 નંબરનો ક્વેશ્ચન છે, બરાબર. એનો જવાબ આવે છે ઓપ્શન નંબર ડી, 31મો બંધારણીય સુધારો 1972 આવે, 28મો વાળો ના આવે, એટલે ધ્યાન રાખજો, બરાબર. 525 સંખ્યા હતી 1972 31મો સુધારા પહેલા, પછી 545 થઈ છે 31મા બંધારણીય સુધારો 1972 પછી. સિક્કિમને ભારતનું સહયોગી રાજ્ય બનાવવામાં આવ્યું. સહયોગી રાજ્ય બનાવવામાં આવ્યું કયા સુધારા મુજબ? કોઈ વાંધો નહીં, જોડાવા દો, આવા દો, જે વિદ્યાર્થી મિત્રો જોડાય એ કનેક્ટેડ રહો. તમને કોઈ છે બળજબરીપૂર્વક છે તે કોઈ જ તમને અહીંયા એવું નહીં કે ભાઈ કન્ટિન્યુઅસલી જોડાયેલા જ રહો, બરાબર. એ વસ્તુ તમને નહીં કહેવામાં આવે. તમારા સારા માટે એક બે વાર કહેવાશે, પછી નહીં કહેવાય, એક જ વાર એક બે વાર કહી દઈશ, બરાબર. ભાઈ મારા પોતાના સમજીને તમને કહી દેવાનું, પછી નહીં ભાઈ, પછી નહીં, એક બે વાર હોય, એનાથી વધારે ના હોય. 11 નંબરનો ક્વેશ્ચન છે, બરાબર. એનો જવાબ આવે છે 35મો બંધારણીય સુધારો 1974. તમે બધા અહીંયા કંઈક અલગ આન્સર ઉપર જવાના છો. 36મો સુધારો તમારો બધા મિત્રોનો જવાબ આવશે, આવશે ને આવશે, બટ મેં એટલા માટે અહીંયા લાઈન કરી, સહયોગી રાજ્ય બોલ્યા છે, બરાબર. સહયોગી રાજ્ય બોલ્યા છે એ તમે સમજો પ્રશ્નને અહીંયા.
રાઈટ? જય શ્રી શ્યામ. દરેક વિદ્યાર્થી મિત્રોએ ધ્યાન રાખવાનું છે, આપણી સરળ પાઠશાલા એપ્લિકેશન ડાઉનલોડ કરી લેવાની છે અને ફેનકોલ એપ્લિકેશન ઉપર તમારે મારી સાથે કનેક્ટ થઈ જવાનું, કારણ કે ફેનકોલ એપ્લિકેશનમાં તમને આજે ગાઈડન્સ આપવાનો છું. 8 કે 9 વાગ્યાની, 9-1 વાગ્યાની આસપાસ આપણે મળીએ છીએ. ઓકે, પ્રશ્ન નેક્સ્ટ, રાષ્ટ્રપતિ કટોકટીની જાહેરાતને પણ ન્યાયાલયમાં પડકારી શકાય નહીં, આવું કયા સુધારા મુજબ નક્કી કરવામાં આવ્યું? યસ, રાજ્ય, સહયોગી રાજ્ય નહીં, રાજ્ય સિક્કિમ ક્યારે બની ગયું એવો પ્રશ્ન પૂછે ત્યારે 36મો સુધારો 1975 આવે. અહીં કમ્પ્લીટ શબ્દ સહયોગી બોલ્યા છે તો આપણે એ એકોર્ડિંગ વર્ક કરવાનું થાય, કારણ કે વાક્ય વાક્યથી ઘણો બધો ફરક પડી જવાનો, બરાબર? વાક્ય વાક્યથી ઘણો બધો ફરક પડી જવાનો છે. ચલો ભાઈ, રાષ્ટ્રપતિ કટોકટીની જાહેરાતને પણ ન્યાયાલયમાં પડકારી શકાય નહીં. 12 નંબરના ક્વેશ્ચનનો સત્ય જવાબ આવશે 38મો બંધારણ સુધારો 1975 આવશે. આ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન માર્ક કરજો. કટોકટીનો ઉલ્લેખ છે તે ભાઈ 352, 356, 360 અને 356 અને 365 છે તે બંધારણીય સુધારાવાળું છે. બંધારણીય શાસન રાષ્ટ્રપતિ શાસનને લગતા છે. બે અલગ અલગ રીઝનથી થાય એટલે બે અલગ અલગ અનુચ્છેદમાં ઉલ્લેખિત છે. આ ત્રણ અનુચ્છેદમાં ત્રણ કટોકટીનો ઉલ્લેખ છે. સિક્કિમનો ભારતીય સંઘમાં પૂર્ણ રાજ્યનો દરજ્જો. જો ભાઈ પહેલા કેવો હતો? સહયોગી રાજ્ય હતો, એટલે 35મો સુધારો 1975 થી સહયોગી રાજ્ય થયું. ચલો હવે આવે તમારો જવાબ 36મો બંધારણીય સુધારો 1975. એટલે આમાં કેવું છે ભાઈ, આપણે જે વાંચીએ ને પરફેક્ટ વાંચીએ તો જ જવાબમાં તમને સફળતા મળે, સાચા જવાબ સુધી પહોંચવામાં, રાઈટ?
14 નંબરનો પ્રશ્ન, 14 નંબરનો પ્રશ્ન, કયા બંધારણ સુધારાથી લાભના હોદ્દાનો નિર્ણય સંઘ દ્વારા થાય, સંધિ દ્વારા કરવામાં આવે છે? આ સંઘ દ્વારા કરવામાં આવે, સંધિ નહીં, આપણો જે સંઘ છે એના દ્વારા. રેવાનું રેવાનું આવું બધું રેવાનું. 42મો બંધારણીય સુધારો 1976 મુજબ છે. લાભના હોદ્દાનો નિર્ણય સંઘ દ્વારા કરવામાં આવશે. ઓફિસ ઓફ પ્રોફિટ જે કહીએ ને આપણે, તેની વાત છે એરિયા. રાઈટ, નેક્સ્ટ વાત કરીએ છીએ, વહીવટી ટ્રિબ્યુનલની રચના કયા બંધારણીય સુધારા મુજબ કરવામાં આવી હતી? વહીવટી ટ્રિબ્યુનલની રચના, 15 નંબરનો ક્વેશ્ચન, વહીવટી ટ્રિબ્યુનલ, એડમિનિસ્ટ્રેટિવ ટ્રિબ્યુનલ છે એરિયા. 15 નંબરના ક્વેશ્ચનનો સત્ય જવાબ આવશે 45મો સુધારો 1976, જેને આપણે ભારતીય બંધારણનું નાની સંસદ કહેવામાં આવે છે, બરાબર? યસ, ભારતનું નાનું બંધારણ કહેવામાં આવે છે એવું કહેવાય છે 42મો સુધારો મુજબ, કારણ કે ઘણા બધા સુધારા છે તે કરવામાં આવેલા હતા. રાઈટ, તો આપણે ધ્યાનમાં રાખીશું, ખાસ ઇમ્પોર્ટન્ટ છે. જોજો ભાઈ જોજો. નેક્સ્ટ ક્વેશ્ચન, કોરમની પુનઃ જોગવાઈ. કોરમ, કોરમ શું છે ભાઈ? ગૃહનું કામકાજ ચલાવવા માટે જોઈતા ઓછામાં ઓછા સભ્યોની સંખ્યાને કોરમ કહેવાય. રાઈટ, યસ, ગૃહનું કામકાજ ચલાવવા માટે જોઈતા ઓછામાં ઓછા સભ્યોની સંખ્યાને કોરમ કહેવાય. ઓકે, તો તમારો જવાબ કયો આવશે? 16 નંબરનો ક્વેશ્ચન છે, એનો જવાબ આવે છે 44મો બંધારણીય સુધારો 1978 આવશે. રાઈટ, યસ, આ 42મો બંધારણીય સુધારો અને 44મો બંધારણીય સુધારો છે તે પરીક્ષા માટે અતિ મહત્વનો સુધારો છે. પરીક્ષામાં આપણને પૂછી શકે છે, આ સુધારામાંથી પ્રશ્નો આવી શકે છે, બરાબર? એટલે પ્રોપર વેથી ધ્યાનમાં રાખીશું. 17 નંબરનો પ્રશ્ન, રાષ્ટ્રીય કટોકટી વખતે ભાઈ અનુચ્છેદ 21, 20 છે તેને અટકાવી શકાય નહીં, આવું કયા બંધારણીય સુધારા મુજબ છે તે કહેવામાં આવ્યું? ચલો, જ્યારે નેશનલ ઇમરજન્સી હોય તો એ વખતે ભાઈ બે અનુચ્છેદ છે, મૂળભૂત અધિકાર છે, 20, 21 નાબૂદ થાય નહીં. તો ભાઈ આ છે 44મો બંધારણીય સુધારો 1978 જવાબ આવશે. આ બે સુધારામાંથી જ મોસ્ટ ઓફ ક્વેશ્ચન પૂછાય છે. આપણે બંને સુધારાને બહુ પાકું કરશું એકદમ પ્રોપર વેમાં. રાષ્ટ્રપતિ રાષ્ટ્રીય કટોકટી મંત્રીમંડળની માત્ર લેખિત સલાહથી જ કરશે, એ કયા બંધારણીય સુધારાથી ભાઈ? ચલો ભાઈ, ચલો ભાઈ, ચલો ભાઈ, આન્સર આપી દો. કટોકટી છે મંત્રીમંડળ લેખિત સલાહથી જ કરી શકશે, આવું કીધું છે 44માં બંધારણીય સુધારા 1978 થી કહેવામાં આવ્યું. સંસદ અને રાજ્ય વિધાન મંડળના કોરમની જોગવાઈ રદ કરવામાં આવી, તે કયા બંધારણીય સુધારા મુજબ? જો કોરમ પુનઃ નાખવામાં આવી એ 44માં સુધારાને લીધે નાખવામાં આવી, તો ભાઈ કોરમ રદ કરાઈ હશે 42મો સુધારો 1976 થી. આ સુધારાથી પુનઃ કોરમ ઉમેરાયું છે. એટલે તમારે બંને ભેગું જ યાદ રાખવાનું, બરાબર છે? બંને ભેગું જ યાદ રાખવાનું છે આપણે અહીંયા. કયા બંધારણીય સુધારા મુજબ અખિલ ભારતીય ન્યાયિક સેવા, ઓલ ઇન્ડિયા જ્યુડિશિયલ સર્વિસીસની રચના કરવામાં આવી છે? 20 નંબરનો ક્વેશ્ચન છે, જવાબ આવે છે 42મો બંધારણીય સુધારો 1976, All India Judicial Services AIJS. દિલ્હીને રાષ્ટ્રીય રાજધાની ક્ષેત્ર બનાવવામાં આવ્યું, એનસીઆર જે આપણે કહીએ છીએ, નેશનલ કેપિટલ રિજિયન, જેનું ગુજરાતી છે રાષ્ટ્રીય રાજધાની ક્ષેત્ર, એ કયા બંધારણીય સુધારાથી કરવામાં આવ્યું છે? બહુ જ સરસ પ્રશ્ન છે, પરીક્ષામાં આ પ્રશ્ન તમને પૂછી શકે એમ છે, ધ્યાન રાખજો. 1991નો 69મો સુધારો છે. આપણે આ વસ્તુને ધ્યાનમાં, એનસીઆર એટલે કે નેશનલ કેપિટલ રિજિયન કહ્યું છે. કયા બંધારણીય સુધારા મુજબ આઠમા પરિશિષ્ટમાં ઉડિયા ભાષાનું નામ છે તે ઓડિયા અને ઓરિસ્સાનું નામ ઓડિશા રાખવામાં આવ્યું છે? આ કયો સુધારો હતો? ચલો 22 નંબરનો પ્રશ્ન, સેકન્ડ લાસ્ટ ક્વેશ્ચન. તો ભાઈ 96મો બંધારણીય સુધારો 2011 છે, એના એકોર્ડિંગ છે તે ભાઈ ઉડિયા ભાષાનું નામ ઓડિયા અને ઓરિસ્સાનું નામ ઓડિશા રાખવામાં આવ્યું. લાસ્ટ ક્વેશ્ચન, કયા બંધારણીય સુધારા મુજબ છે 371 જે ઉમેરવામાં આવ્યું, જેમાં હૈદરાબાદ અને કર્ણાટક રાજ્ય માટે વિશેષ દરજ્જો આપવામાં આવ્યો છે? દરેક રાજ્યને ક્યાંક ને ક્યાંક વિશેષ દરજ્જો છે, બરાબર? તો આપણે હૈદરાબાદ કર્ણાટકની વાત કરવી છે અત્યારે હાલ, તો ભાઈ આના માટે કયો જવાબ આવશે? 98મો બંધારણીય સુધારો 2012 છે, જે મુજબ હૈદરાબાદ અને કર્ણાટક, HIJK. તો તમારે એ યાદ રાખવાનું, જેની અંદર છે તે હૈદરાબાદ કર્ણાટક માટે છે તે ખાસ જોગવાઈ કરવામાં આવી છે. જય શ્રી શ્યામ. આપણા 23 પ્રશ્નો અહીંયા પૂર્ણ થાય છે. I hope તમને આ 23 23 પ્રશ્નો છે તે ગમ્યા હશે, એનું લેવલ પણ તમને ગમ્યું હશે. આ 23માંથી તમારા કેટલા માર્ક્સ આવ્યા કોમેન્ટ બોક્સમાં જરૂરથી તમારા કોમેન્ટ જણાવજો. આજનું સેશન કેવું લાગ્યું તે જરૂરથી તમારા ફીડબેક પોસ્ટ કરજો. તમારા બીજા મિત્રો સાથે લિંક તમે શેર કરો છો કે નહીં એ પણ તમે કોમેન્ટ બોક્સમાં જણાવજો. ના કરતા હોય તો આજે જરૂરથી શેર કરજો. ક્લાસ પતે એટલે દરેક વિદ્યાર્થી મિત્રોએ આપણા આ ક્લાસની લિંકને તેમના WhatsApp group, status, story, Telegram બધી જગ્યાએ પોસ્ટ કરવાની છે, જો તમે અમને સપોર્ટ કરવાની ઈચ્છા રાખતા હોય તો. બરાબર? જય શ્રી શ્યામ. અને સરળ પાઠશાલા એપ્લિકેશન ડાઉનલોડ કરી લો. એક કોમેન્ટ છે એને પિન કરી છે, એની અંદર 2-3 લિંક છે. એક તો ટેલિગ્રામની છે, એક અમારી એપની છે, બરાબર? અને એક લિંક હમણાં લેટેસ્ટમાં મોકલી એ ફેનકોલ એપ છે. એમાં હું તમને અત્યારે લગભગ 9, 9:30ની આસપાસ મળીશ, ત્યાં આપણે ગાઈડન્સની વાત કરીશું. આવતીકાલ તમારે કોન્સ્ટેબલની એક્ઝામ છે ને, તો એનું થોડું ગાઈડન્સ તમને આપીશ. ફેનકોલ એપમાં તમને મળીશ, તો હમણાં જોડાઈ જાજો, બરાબર? જેની લિંક તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી છે. જય સોમનાથ, જય દ્વારકાધીશ, જય જય ગરવી ગુજરાત. જય.